સુરતના સ્પાની આડમાં ચાલતું કુટણખાનું પાંચ મહિલાને અને બે ગ્રાહક ઝડપાયા મહિલા ભાગવા જતા પહેલા માળેથી પટકાતા પગ ભાંગ્યા એક જ કોમ્પ્લેક્ષમાં ત્રીજી રેડ સુરતના સથાણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્ષમાં વધુ એક સ્પાની આડમાં ચાલતા કુટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકને ઝડપી પાડ્યા હતા જ્યારે રેડ અંગેની જાણ થઈ જતાં પાછળની સાઈડ આવેલી બારી તોડીને બે સંચાલકો ભાગી ગયા હતા જ્યારે એક મહિલા પણ ભાગવા જતાં પહેલા માળીથી તે નીચે પટકાઈ હતી જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી મળતી માહિતી પ્રમાણે સટાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પલેક્ષમાં ફરી સ્પાનયાર્ડમાં કૂટણખાનું શરૂ થઈ ગયું છે કોઈ પણ નામઠામ વિના જ સ્પાનયાર્ડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું દેવ અને લકી નામના બે ઈસમ દ્વારા આ કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વ્યાપાર કરાવવામાં આવ્યો હતો સતના પીઆઈએમ ચાલા સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્સમાં પાણી આડમાં કૂટણખાના પર દરડું પાડ્યું હતું

સ્કેનેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યારે આ દરોડામાં ઈજાગ્રસ્ત મહિલા સહિત પાંચ મહિલાઓને દેહ વેપારના ધંધામાંથી મુક્ત કરવામાં આવી હતી આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા આ બનાવ સંદર્ભે સતાના પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જ્યારે આ કુટણખાના સંચાલક દેવ અને લકીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે શુભમ કોમ્પ્લેક્સમાં સતાના પોલીસ દ્વારા

તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે